નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભારતથી રજાઓ ગાળવા ગયેલા એક પરિવારના ચાર સભ્યોના દુઃખદ અવસાન થયા છે. હૈદરાબાદનો રહેવાસી આ પરિવાર તેમની કારમાં મુસાફરી કરી રહ્યો હતો ત્યારે એક ટ્રકે તેમના વાહનને ટક્કર મારી હતી, જેમાં ચારેના ઘટના સ્થળે મોત થયા હતા. તેજસ્વીની સિંહ વેંકટ અને તેમના બે બાળકો ડલાસામાં રજા ગાળી રહ્યા હતા. એટલાન્ટામાં તેમના સંબંધીઓને મળ્યા પછી પરિવાર પરત ફરી રહ્યો હતો ત્યાં તેમની કાર અકસ્માતગ્રસ્ત થઈ ગઈ હતી. કારમાં આગ લાગવાથી પરિવારના ચાર સભ્યોના મોત થયા હતા. મળતી માહિતી મુજબ તેમના મૃતદેહ અંતિમ સંસ્કાર માટે ભારત લાવવામાં આવશે. વધુમાં આપને જણાવી દઈએ કે અગાઉ મે મહિનામાં આવી જ એક ઘટનામાં ન્યૂયોર્કમાં ક્લિવલેન્ડ સ્ટેટ યુનિવર્સિટીના બે ભારતીય વિદ્યાર્થીઓના માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયા હતા. વિદ્યાર્થીઓ ઓળખ વીસ વર્ષીય માનવ પટેલ અને ત્રેવીસ વર્ષીય સૌરવ પ્રભાકર તરીકે કરવામાં આવી છે. પ્રભાકર અને માનવ પટેલનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. તેમનું વાહન પુલ સાથે અથડાયું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.